તાપીના વડાલી ગામમાં બે બાઇક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા. અન્ય લોકોને ઈજા થતા હોસ્પિટલ દાખલ કરાયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયેલા છે. દીપક, તાપીના વડાલી ગામમાં બે બાઇક વચ્ચે અકસ્માત થયો છે, બે લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા, વધુ વિગતો?
ચોક્કસ સોનલ, ગત મોડી રાત્રે તાપી જિલ્લાના નિઝર તાલુકાના વડાલી ગામ પાસે બે બાઈક સામ સામે અથડાતા બંને બાઈક ચાલકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જેમાં જે એક બાઇક ચાલક હતો એ વડપાડાનો આકાશ પાડવી હતો, ત્યારે એક મહારાષ્ટ્રના યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હાલ પોલીસે બંને બાઇક ચાલકો વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી દીપક, આભાર તમામ વિગતો માટે.